અને ભાનનું તત્વ આપણે આ ભાનના તત્વને વ્યવસ્થિત રીતે આપણે ગોતી નથી શકતા. નકર ભાનનું તત્વ જે ભાન થાય છે એ પડદાને ભાન ન થાય, જડ વસ્તુને ભાન ન થાય. એ આપણે નક્કી કેમ નથી કરી શકતા કે આ ભાનની જે વસ્તુ છે એ એની નથી, આ કોઈની નથી, તો કોનું છે? ભાનનું તત્વ કોનું છે? આપણે આ પડદો બનાવ્યો હોય તો આ પડદો કયા મટીરિયલનો બનાવ્યો છે એ આપણને ખબર ન હોય. પડદો તો તાણાવાણા એટલે તાણાવાણાથી જ બને ને. તો આ તાણાવાણાનો પડદો બનેલો છે એની આપણે INQUIRY કરી છે કે નહીં કે આ તાણાવાણાનો બનેલો છે, આ કાપડનો બનેલો છે, આનો બનેલો છે, આનો બનેલો. તો આપણે અંદર કાં તપાસ કરતા નથી કે આ જે ભાનનું તત્વ છે એ તાણાવાણો છે, અને આ તાણાવાણાની અંદરથી માનો કે આ તાણાવાણાનું બનેલું છે, એમાં ભલે ડિઝાઇન વચ્ચે રહી, તાણાવાણાને કાઢી નાખો, વચ્ચેના દોરાને કાઢી નાખો, તો આકૃતિ રહેશે. તો આ ભાનનું જે તત્વ છે, આપણી અંદર જે ભાનનું તત્વ છે, એ ભાનના તત્વ થ્રુ વિચાર દેખાય છે, અહંકાર દેખાય છે, માન દેખાય છે, અપમાન દેખાય છે. તો એ આપણે INQUIRE કેમ નથી કરતા કે આ ભાનનો તાણોવાણો છે, આ ભાન ન હોય તો કાંઈ નથી, આ ભાનનું તત્વ ન હોય તો બધું શૂન્યાકાર થઈ જાય, ભાન ન હોય તો. અને આ ભાનનું તત્વ જળ, આ જેટલી દેખાય છે, જેટલી અત્યારે આપણે દેખાય છે, જેટલી જડ વસ્તુ, એની અંદર ભાન નથી. ભાનનું તત્વ જડ વસ્તુનું નથી. એ આપણે નક્કી કરીએ છીએ? આપણે નક્કી કેમ નથી કરતા કે ભાન આનું છે, પ્રકૃતિનું નથી? પછી પ્રકૃતિ મનનું હોય, બોડી હોય, અહંકાર હોય, ઇમેજ હોય, સત્વ રજસ તમસ હોય, બધાય જડ છે. આ ભાનનું તત્વ છે એ ખાલી આ જે જીવન તત્વ છે ને એ એનું છે. આ કોઈ સેલનું નથી, બોડીનું નથી, બ્રેઇનનું નથી, માઇન્ડનું નથી, કોઈનું નથી, પ્રકૃતિનું નથી. એ આનું જીવંત આવે એટલે પ્રકૃતિને જે જીવંત કરે છે એ આ તત્વ છે. અને થોડી વાર માટે, અમુક સમય માટે ટ્રાન્સમિટ થાય છે. આ ભાનનું તત્વ, હોવાપણાનું તત્વ, સુખનું તત્વ ટ્રાન્સમિટ થોડા સમય માટે ત્યાં થાય છે. ચાહે 50 વર્ષ માટે થાય કે 50 લાખ વર્ષ માટે થાય, પણ થાય છે. એટલે આ આપણે કેમ ગોતતા નથી એમ? આ ભાનના તત્વને આપણે કેમ ગોતતા નથી કે આ ભાનનું તત્વ શું છે એમ? આ બોડી બોલે છે, ચાલે છે, ખાય છે, પીએ છે, એટલે આને આ જ ભાન કહેવાય, આ જ ભાન છે. અને ઈ ભાનની તમે INQUIRY ન કરી શકતો તો ક્રમિક રીતે તમે ભાનની INQUIRY કરો.
કે અત્યારે તમને જે ભાન થાય, અત્યારે તમને જે ભાન થાય, એટલે ભાનની અંદર બે વસ્તુ હોય, એક ભાન હોય અને એક ભાનની અંદર એક જેમાં પ્રકાશ હોય, અને પ્રકાશની અંદર આ બધા પદાર્થો દેખાય છે કે નથી દેખાતા? એમાં ભાનનું તત્વ છે અને એક ભાન દ્વારા પ્રકાશિત વસ્તુ છે. આ બે વચ્ચેનો આપણે ભેદ કરી શકીએ કે ન કરી શકીએ? એક ભાન છે અને એ ભાનનો પ્રકાશ થાય છે એટલે આપણને આ બધું દેખાય છે. આ દુનિયા, અંદરની દુનિયા, બહારની દુનિયા, બધું દેખાય છે. એટલે આપણે અત્યારે તો અંદર આટલું બધું કરતા નથી. આપણે તો અત્યારે આપણી અંતઃકરણ, માનો કે આંખ વીચી ગયા છીએ, ધ્યાન કરી છીએ, ભજન કરી ગયા છીએ, ત્યારે આપણી ચિત્તની સ્થિતિ ક્યાં છે, આપણા અંતઃકરણની અવસ્થા ક્યાં છે, એ શું કરી રહ્યું છે? માનો કે નાભીમાં જોડી રહ્યું છે તો નાભીમાં જોડી રહ્યું છે તો એની ખબર છે? નાભીમાં કેટલી વાર રહે છે એ ખબર છે? નાભીમાંથી વયું જાય છે, માનો કે નાભીમાંથી વયું જાય છે એની ખબર પડે છે? અને ખબર પડ્યા પછી શું પ્રોબ્લેમ શું થાય છે? એટલે જેટલા જેટલા પ્રોબ્લેમો થાય છે એને દેખાવા જોઈએ તો પછી કાઢી શકે. અત્યારે આપણને કઈ દેખાતું નથી, અત્યારે જે આપણે કરી છે એમાં દેખાતું જ નથી, તો આપણે પછી આગળ કેવી રીતે ગતિ કરીએ? એટલે ધ્યાન છે એ ભાન છે, અને જેટલા અંશમાં ભાન વધતું જાય એટલે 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 એને ધ્યાન કહેવાય. જેટલું ભાન તમારી અંદર વધતું જાય એટલી તમારી સમસ્યાનો ઉકેલ થતો જાય. ખાલી ભાન જ છે આમાં, બીજું કઈ નથી. અને કોઈ એવી પલ નથી હોતી કે જયારે આપણને ભાન નથી હોતું, એવી કોઈ પલ હોતી નથી કે હોય છે? કેમ ઊંઘમાં ક્યાં ભાન હોય? હોય છે? એટલે એક પલ આપણે ગોતું જોઈએ ને ભાનને. આપણે જો પ્રેમ કરતા હોય તો ભાન કઈ કઈ જગ્યાએ, જાગૃતમાં કેવી રીતે રહે છે, સપનામાં કેવી રીતે રહે છે, સુસુપ્તિમાં કેવી રીતે છે, આપણે અંદરના પ્રેમથી ગોતીને ક્યાં છે આ ભાનનું તત્વ? જાય છે કે જાતું જ નથી? જાગૃતમાં રહે છે, સપનામાં રહે છે, સુસુપ્તિમાં રહે છે, એ દેખાય આપણને? કોઈને કોઈ પ્રકારનું ભાન, મને સુખ થયું, મને દુઃખ થયું, મને ગમ્યું, મને ન ગમ્યું, ખબર તો પડે છે કે નથી પડે? હવે ખબર પડે છે એના ઉપર જોક નથી મારતા, જેની ખબર પડે છે એની હારે તાદાત્મ્ય કરી છે. એટલે ઓલા તરફ તો આપણો એરો આ જાતો જ નથી, જે પ્રકાશ કરે છે એના તરફ એરો જાતો નથી, પ્રકાશિત વસ્તુ સાથે તાદાત્મ્ય કરી લે છે.